સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા સિહોરની વિવિધ સરકારી કચેરીઓમાં મુલાકાત લીધી.
અને અત્યારે અમારો એક આખો પ્રોગ્રામ ચાલુ છે કે જેમાં ઓનલાઈન ક્યુઆર કોડ અમે જનરેટ કર્યો સેન્ટ્રલ ગવર્મેન્ટ થ્રુ, કે એમાં છે ને, લાવો તો પેલો ક્યુઆર કોડ, એમાં આપણે પબ્લિક પ્લેસમાં બધી જગ્યાએ આપણે છે ને આ રીતના એક મૂકતા હોઈએ છીએ કે હા, કે ભાઈ કોઈ પણ કમ્પ્લેન હોય તો એમાં એ લોકોને સંતોષકારક જવાબ કઈ રીતના સંસ્થા વતી અમે અપાવી શકીએ, એમના પ્રશ્નોનું નિરાકરણ થાય એ પ્રમાણે એ પ્રમાણે અત્યારે આખા સિહોર તાલુકાનો પ્રોગ્રામ છે અને ખાસ અધિકારીઓની શુભેચ્છા મુલાકાત છે આજે.
ઓનલાઈન ફરિયાદ છે.
સ્ટેટ કોઓર્ડિનેટર અને અમારે મયુરસિંહ છે એ સિહોર તાલુકા પ્રેસિડેન્ટ છે, અશ્વપાલભાઈ છે એ સિહોર તાલુકા વાઇસ પ્રેસિડેન્ટ છે, અને અમારે ભાઈ આ તેજપાલસિંહ છે એ મહામંત્રી છે, ભાઈ અજયસિંહ છે અમારા મેમ્બર છે ટીમમાં. અને આપણો પેલો ક્યુઆર કોડ હાથમાં રાખી લે, પેલો લઈ લે પેલો ક્યુઆર કોડ. વલભીપુર પંડિત સાહેબની મુલાકાત લીધી અમે. એમ
હવે છે ને બાપુ, તમે એના રીતે માહિતી આપી દો.
એ છે ને લાસ્ટમાં છેલ્લે બધે લગાડી દે ને પછી આમાં છે ને ફોટા લઈ લેજો પટિયા.
બરાબર.
અમારો ભાઈ છે મયુરસિંહ, એના પ્રેસિડેન્ટ છે, અમારા વાઇસ પ્રેસિડેન્ટ અને જનરલ સેક્રેટરી.
હમ
હવે અમે સેન્ટ્રલ ગવર્મેન્ટ નીતિ આયોગ થ્રુ સંસ્થા વતી ક્યુઆર કોડ કોડમાં પેલું આપી શકે ને એમાં બને એટલે અમે મદદ કરીને એમનું નિરાકરણ લાવી શકીએ. અને પ્લસ આજે સિહોર તાલુકાના અધિકારીઓની શુભેચ્છા મુલાકાતનો અમારો પ્રોગ્રામ હતો.
બરાબર,
પીઆઈ સાહેબને, ચીફ ઓફિસર સાહેબને અમને મળ્યા. હવે અમે કીધું આપની મુલાકાતે બસ એ જ તે,
ઠીક છે. બીજું કઈ? એટલા પૂરતું જ છે એમ ને?
હા સાહેબ, બીજી કઈ વાત
નહીં નહીં, આ બધું રહેવા દો, કેમ કે ઇલેક્શન અત્યારે એમસીસી is implemented, એટલે પ્લીઝ એ પછી.
એટલે બુકેથી જ છે, બીજું તો કાંઈ છે નહીં.
ના ના, પછી એ પછી રાખીએ તમ તારે ચા પાણી પીએ બધું, એ રહેવા દો પ્લીઝ, વિનંતી છે, કેમ કે મને કાયદા નડે છે.
ના, આપણા મોબાઈલમાં આડો વિડીયો લઈ લીધો. આને છે ને
એ છેલ્લે હમણાં બાઈટ આપશે ને એ લઈ લ્યો, સમજી ગયા?
લગડી પછી આને ખેંચે, પેલા થોડો લગડી પછી એને ખેંચી લેવાનું.
આપણો આમાં ખાલી ફોટો લઈ લેવાનો.
સમજાવું પ્રોગ્રામ.
બીજું મારવું હોય તો મારી દો.
ના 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 ઉપર છે google
એક જ કાપી છે. ઓલી રેતી નો છે ને, આ રફ પ્લાસ્ટર રફ છે ને એટલા માટે. અંદર એક મારી દો દરવાજા. નહીં તો પછી દરવાજા મારી દે.
ત્યાં ઉપર લાઈનમાં.
એવું પડી
એક મિનિટ લો ભાઈ.
બોર્ડ ત્રાહું ખરાબ દેખાય. એ ભલે એ નથી, એનો નથી.
ચાલશે, ચાલો.
અમારું મેઇન સ્ટીકર આવે મહત્વનું. આજરોજ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ રાષ્ટ્રીય અધ્યક્ષની સૂચના અનુસાર હાલમાં છેવાડાના માનવીય અધિકારોના મૂળભૂત અધિકારો પોતે મેળવી શકે તેમજ તેમને મળેલા અધિકારોનો મહત્તમ પ્રમાણમાં ઉપયોગ કરી શકે તે હેતુથી આજે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ રાષ્ટ્રીય ટીમની સૂચના અનુસાર સિહોર તાલુકામાં જ્યાં પબ્લિક પ્લેસ આવેલા છે ત્યાં આગળ સંસ્થા દ્વારા એક ક્યુઆર કોડ લોન્ચ કરવામાં આવેલો છે. જે ક્યુઆર કોડમાં કોઈપણ વ્યક્તિ પોતાની ફરિયાદ જેવી કે કોઈપણ સમસ્યા હોય તો એનું એ ક્યુઆર કોડ સ્કેન કરી કમ્પ્લેન ફોર્મમાં રજિસ્ટ્રેશન કરી અને અમારી સંસ્થાને મળશે અને અમારી સંસ્થા એ આવેલી ફરિયાદનું સત્વરે નિરાકરણ આવે એવા પ્રયાસો કરશે. ત્યારે આજે આજરોજ સિહોર તાલુકા ટીમ પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી અને જિલ્લા પ્રમુખ દ્વારા આજે જાહેર જે સરકારી કચેરી છે, જાહેર જે પબ્લિક પ્લેસ છે ત્યાં આગળ એ સ્ટીકરનું લોન્ચિંગ કરી અને આજે લગાવવામાં આવેલા છે. અને સિહોર તાલુકાની જાહેર જનતાને પણ અમારી સંસ્થા વતી અમે વિનંતી કરીએ છીએ કે આપને કોઈ પણ પડતી તકલીફ કે જેઓ આ ક્યુઆર કોડ સ્કેન કરી અને તેમાં ફોર્મ ફિલઅપ કરી અને અમારા સુધી ફરિયાદ આપી શકે છે.